બિલાસપુર ગામ. બિલાસપુર ગામમાં ચીકુ નામનો એક માણસ રહેતો હતો. એ ખૂબ જ લાલચી અને ચતુર હતો. તેને પૈસાની ખૂબ લાલચ હતી. એ લોકો સાથે ઠગાઈ કરીને પૈસા કમાવતો હતો. એક દિવસ એ બજારમાં ગયો અને ત્યાં ઊભો રહીને વિચાર કરવા લાગ્યો, હવે કોને કેવી રીતે મૂર્ખ બનાવીને પૈસા કમાવા? બજારમાં લોકો શાકભાજી, કાંતરો, બકરા, ચિકન અને ઈંડા વેચી રહ્યા હતા. એમાં એક માણસ બાયલર અને દેશી ચિકન અને ઈંડા વેચી રહ્યો હતો. એ બોલતો હતો, આવો ભાઈઓ આવો, દેશી ચિકન, દેશી ઈંડા લેજો, તાજું ચિકન, તાજા ઈંડા. એને જોઈને એક ગ્રાહક પૂછે છે, બાયલર ચિકન કેટલાના છે? દેશી ચિકન કેટલાનું? અને ઈંડા? બાયલર ઈંડું કેટલીમાં છે અને દેશી ઈંડું કેટલીમાં? દુકાનદાર કહે છે, સાહેબ, બાયલર ચિકન બસો રૂપિયા પ્રતિ કિલો છે, દેશી ચિકન ચારસો પચાસ રૂપિયા પ્રતિ કિલો. બાયલર ઈંડું છ રૂપિયા અને દેશી ઈંડું પંદર રૂપિયા. ગ્રાહક કહે, મને એક દેશી ચિકન અને એક ડઝન દેશી ઈંડા આપો, અને એ પૈસા આપી દે છે. આ બધું જોઈને ચીકુના મનમાં વિચાર આવે છે, બાયલર અને દેશી ચિકનમાં એટલો મોટો ભેદ? જો હું સામાન્ય ચિકનને રંગી દેશી જેવા બનાવું અને સફેદ ઈંડાને બ્રાઉન પેઇન્ટ કરું તો લોકો સમજશે કે એ દેશી છે. પણ મને ખરીદવા પૈસા નથી. ચાલ, કોઈ પોલ્ટ્રી ફાર્મમાંથી ચોરી કરી લાવું. એ રાત્રે એક પોલ્ટ્રી ફાર્મ પાસે જાય છે, દિવાલ કૂદે છે અને અંદરથી ચિકન અને ઈંડા ચોરી કરીને બાઇક પર ઘરે લઈ આવે છે. ઘેર આવીને એ ચિકનને રંગે છે અને ઈંડાને પણ બ્રાઉન રંગે છે. એ બધું હમણાં સાચા દેશી જેવું જ લાગે છે. પછી એ બજારમાં જાય છે અને ચિલ્લાવે છે, આવો ભાઈઓ, સસ્તું દેશી ચિકન ત્રણસો રૂપિયામાં, દેશી ઈંડું દસ રૂપિયામાં, લે જાઓ ભાઈઓ, અહીંયા બધું દેશી છે. બધા લોકો ભેળા થાય છે અને તેની પાસે ખરીદી કરે છે. બાજુના અસલી વેચનારને ગુસ્સો આવે છે. એ કહે છે, ઓય, તું કોણ છે રે? આટલું સસ્તું કેમ વેચે છે? તું વેચીશ તો હું કેવી રીતે વેચીશ? ચીકુ કહે છે, મેં સસ્તામાં ખરીદ્યું છે તેથી સસ્તું વેચું છું. તને નફો નથી થતો તો એ મારી શું જવાબદારી? ચલ હટ અહીંથી. અસલી વેચનાર કહે છે, ભાઈ, તને આટલી સસ્તી માલ કોણ આપે છે એટલું તો કહી દે. ચીકુ કહે છે, એ હું કેમ કહું? એ મારો રહસ્ય છે, અને ઘમંડથી હાથ ઉઠાવે છે. બીજા દિવસે ચીકુ ફરીથી ચોરી કરેલું ચિકન અને ઈંડા લઈને બજારમાં આવે છે અને ફરીથી ચિલ્લાવા લાગે છે. એમાં બાજુના ચિકન વેચનાર એક મોટું પાણીનું પાઇપ લાવે છે અને ચીકુના ચિકન અને ઈંડા પર પાણી ફેંકે છે. ત્યારે રંગ ઓગળી જાય છે અને ખોટું દેખાઈ જાય છે. બધા લોકો અચંબામાં પડી જાય છે. ચિકન અને ઈંડાના અસલી રૂપ બહાર આવે છે. લોકો સમજીને ગુસ્સે થઈ જાય છે. સાચો વેચનાર બધાને કહે છે, આ માણસ ખોટું ચિકન અને ઈંડા વેચી રહ્યો છે, આ ઠગ છે, આવા માણસને છોડવો નહીં.
લોકો ચીકુને પકડીને સારી રીતે ધોળાઈ કરે છે અને પોલીસના હવાલે કરી દે છે.